વેલેન્ટાઇન ડેના પ્રસંગે આજે વડોદરાના ફતેગંજ વિસ્તારમાં ફૂલોમાં પુરજોશમા તેજી આવી. આજે વડોદરા ફૂલ બજારમાં ગુલાબ સહિતના અન્ય ફૂલોના ભાવોમાં જોરદાર ઉછાળો આવ્યો. અત્યારે દુનિયાભરમાં વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે. આજે અંતિમ દિવસ વેલેન્ટાઇન ડે છે. પ્રેમી પંખીડાઓ માટે ફેબ્રુઆરી મહિનો ખૂબ જ ખાસ હોય છે. આ મહિનામાં પ્રેમીઓ તેમના પ્રેમને આકર્ષક અંદાજમાં લવ એન્ડ પ્રપોઝ કરે છે અને વેલેન્ટાઇન ડે ઉજવે છે. આજે આવા તમામ પ્રેમીઓ 14 ફેબ્રુઆરીનો દિવસ છે એટલે કે વેલેન્ટાઇન ડે છે. વેલેન્ટાઇન ડેના દિવસે પ્રેમીઓ એકબીજાને રોઝ ગુલાબનું ફૂલ આપીને પ્રેમનો ઇઝહાર કરતા હોય છે. ત્યારે આજે વડોદરાના ફૂલ માર્કેટમાં ભારે તેજીનો માહોલ જોવા મળ્યો છે. આજના દિવસ માટે એક સિંગલ ગુલાબના ફૂલનો ભાવ પણ આસમાને પહોંચ્યો. આજે ગુલાબના ભાવમાં 30થી 40 ટકાનો વધારો જોવા મળ્યો છે, કેમ કે સવારથી જ અમદાવાદના ફૂલ બજારમાં પ્રેમી પંખીડાઓ ફૂલોની ખરીદી કરી રહ્યા છે. એક ગુલાબના ફૂલનો ભાવ આજે 40 રૂપિયા સુધી પહોંચ્યો છે. સૌથી વધુ રેડ રોઝની ડિમાન્ડ છે. આ ઉપરાંત માર્કેટમાં ગુલાબના બુકે 500થી 5000 સુધીમાં પ્રેમી પંખીડા ખરીદી રહ્યા છે.
हमारे पास देखो येलो गुलाब है, रेड गुलाब है, पिंक गुलाब, मतलब जितना कलर होता है सभी गुलाब है। अभी जैसा हो क्या 50 रुपीज़ का था, इस साल थोड़ा बजट कम है तो 30 रुपीज़ का भी है, 50 रुपीज़ का अलग अलग मॉडल का आता है।
कितने भाव से लेके कितने भाव तक गुलाब मिल जाता है?
हमारे पास देखो एक गुलाब तक आपको 150 रुपये तक एक गुलाब आएगा, एक गुलाब का भाव।
और बुके और वो सब कितने का क्या?
बुके देखो जैसा चाहिए 1000, 2000, 500, 600, आपको अलग अलग जैसा भाव का चाहिए वैसा मिल जाएगा।
आपका नाम?
मीनल गौरे।